વડોદરાની ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો નેશનલ રોડ સેફ્ટી અંતર્ગત ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા વાહન ચાલકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું ટ્રાફિક નિયમનું પાલન કરનારા વાહન ચાલકોને ગુલાબ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું તથા કારમાં સીટ બેલ્ટ બાંધીને નિયમોનું પાલન કરનારને પણ ગુલાબ અપાયા હતા આ જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ સયાજીગંજ વિસ્તારમાં જે ટ્રાફિક વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર જે છે તેઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો અત્યારે માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે ત્યારે ટ્રાફિક પોલીસ વડોદરા શહેર દ્વારા અલગ અલગ જંક્શન ઉપર જે કે ટ્રાફિકના નિયમનું પાલન કરે છે તેઓને ફૂલનું ફૂલ આપી અને તેમને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને વધુમાં વધુ લોકો હેલ્મેટ પહેરે સિકબેટ પહેરે અને ટ્રાફિકના નિયમનું પાલન કરે એટલા માટે પોલીસ તરફથી એમને એક પ્રોત્સાહન તરીકે એક ફૂલનું ફૂલ આપવાનું ગુલાબ આપવાનું એક આયોજન કરવામાં આવ્યું છે આજે શહેરમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર તથાના અધિકારીઓ આ મુહિમમાં જોડાયા છે અને વધુમાં વધુ લોકો અને નાગરિકોને હેલ્મેટ વિશે અને સીટબેલ્ટ વિશે વધુ જાણકારી મળે અને એ લોકો વધુમાં વધુ સેફ્ટીનું પાલન કરે એના માટેથી અમે એક આ એક નમ્ર પ્રયાસ કર્યો છે હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે હેલ્મેટ પહેરવાનું એટલા માટે જરૂરી છે કે હેલ્મેટ પહેરવાથી કે બ્રેન ઇન્જરી થાય છે રોડ અકસ્માતમાં એનાથી ઘણા અંશે બચી શકાય છે તો હેલ્મેટ પહેરેલો હશે સીટબેલ્ટ પહેરેલો હશે તો જ્યારે પણ અકસ્માત થશે તો તમારા બોડીને મિનિમમ ઈજા થશે ઓછું નુકસાન થશે અને આપણે જે રોડ અકસ્માતમાં ડેથ થાય છે એના કોઈ પ્રમાણ આપણે ઘણું બધું ઘટાડી શકીએ વડોદરા શું વડોદરાવાસીઓને મારી અપીલ છે જેટલા પણ ટુ વ્હીલર ચલાવે છે તમામ હેલ્મેટ પહેરે જેટલા પણ ફોર વ્હીલ ચલાવે છે બધા સીટબેલ્ટ પહેરે અને કોઈ રોંગ ટેક ચલાવેને ઓવર સ્પીડમાં ચલાવે નહીં અને બધા એક શિસ્તબદ્ધ રીતે વડોદરા શહેરની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય પોતાના વાહનનો સદુપયોગ કરી અને કોઈપણ જાતની અશિષ્ટમાં ન ચલાવી અને અકસ્માત ઘટાડવા માટેનો આ એક પ્રયાસ છે અને આપ સૌ નગરવાસીઓને મારી વિનંતી છે કે બધા રૂલ્સનું ફોલો કરો ટ્રાફિકના નિયમનું પાલન કરો અને આપણે એક શહેરને ટ્રાફિક મુક્ત અને અકસ્માત મુક્ત બનાવી શકીએ એ દિશામાં આપણે આગળ વધીએ હા આજે તમે હેલ્મેટ પહેરવજો શું કયા કારણો તમે હેલ્મેટ પહેરો છો અને આજે તમે પોલીસે તમને તમારું પોલીસનું બહુ સારું કામ છે કે જે હેલ્મેટ કરે છે એને ગુલાબ આપે છે અને એમને વધારે એન્કરેજ કરે છે અને મારું હેલ્મેટ પહેરવાનું મેઇન કારણ એ છે કે ચાલો પોલીસવાળા તો ક્યારેક કોઈ જગ્યાએ આપણને પકડીને આપણી પાસેથી દંડ લેશે પણ એના બદલે એક્સિડન્ટ તો ગમે ત્યાં ગમે તે જગ્યાએ થઈ શકે છે આપણે જવાબદાર હોઈએ કે ના હોઈએ પણ સામેવાળાની ભૂલના લીધે આપણું એક્સિડન્ટ થાય તો એનાથી બચવા માટે આપણે પહેરવું જોઈએ પ્લસ કોઈ પણ સિઝન હોય શિયાળો ઉનાળો કે ચોમાસું બધી સીઝનમાં સિઝનમાં તમને હેલ્મેટ તમારું રક્ષણ કરશે શિયાળામાં તમને ઠંડી ઓછી લાગશે ઉનાળામાં ગરમી ઓછી લાગશે અને ચોમાસામાં બટ ઓબ્વિયસ છે કે વરસાદ પડતો હોય તો હેલ્મેટ પહેર્યું હશે તો તમને એના કારણે તમને કોઈ તકલીફ નહીં કરવી એના માટે તેને હેલ્મેટ કરવું ખૂબ જરૂરી છે બસ બધા જ ગવર્મેન્ટ અંદર રૂલ્સ લાવે છે બરાબર કારણ કે ગવર્મેન્ટ પણ એમની સેફ્ટી આપણી સેફ્ટી માટે જે કરતા હોય છે પણ આપણે પોતે જો આપણી પોતાની સેફ્ટી માટે જવાબદાર રહીશું તો આપણા બધા માટે બહુ સારી વસ્તુ રહેશે રાજેશ ભુવા